દાહોદના ચાદાવાડા ગામે આજે જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી. દાહોદ તાલુકાના ચાદાવાડા ગામમાં ઘર ઘર અને શેરીએ શેરીએ આજે માટલી બાંધી કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ કાર્યક્રમ કરવા માટે પૂરા ગામના લોકો અને વડીલો ભેગા મળી આજે સવારથી પોતાના ગામમાં ભગવાન શ્રી કૃષ્ણની પાલકી અથવા રથ બનાવી પૂરા ગામમાં ભગવાનના નારા લગાવી ધામધૂમથી ભારે ઉત્સાહથી આ કાર્યક્રમ રથ સાથે ઉજવવામાં આવતો હોય છે. અહેવાલ ભીમરાજબી ભાભોર, જાગશે ગુજરાત, દાહોદ.
ચાદાવાડા ગામથી ધુળાભાઈ સેનાભાઈ રાઠોડ. આજે અમારા ગામની અંદર જન્માષ્ટમી નિમિત્તે છેલ્લા પાંત્રીસ વર્ષથી ઉત્સવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ખરેખર આ ઉત્સવની શરૂઆત આ ગામની અંદર પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી પ્રેરિત સ્વાધ્યાય કેન્દ્ર ચાલતું હતું અને તેના અનુસંધાનની અંદર આ ગામમાં જન્માષ્ટમીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ખરેખર આ ઉત્સવથી આખું ગામ અમારા જોડાય છે અને સૌ આબાલ મટકી ફોડનો કાર્યક્રમ બી રાખવામાં આવે છે. ગલીએ ગલીએ તોરણ બી બાંધવામાં આવે છે, દરેક ઘરની અંદર સુશોભન બી કરવામાં આવે છે. આબાલ ઉત્સવ જે ભગવાન, જે કૃષ્ણ ભગવાનનો જન્મ આજથી પાંચ હજાર વર્ષ પહેલા થયો હતો, છતાં લોકોની અંદર આજે જાણે ચાદાવાડા ગામ ગોકળિયું બન્યું હોય એવું અત્યારે વાતાવરણ છે. તો ખરેખર જે સરકારશ્રીની પણ કલ્પના છે કે ગોકળિયું ગામ, તો ખરેખર ગોકળિયું ગામ ત્યારે બને કે કૃષ્ણ ભગવાનના જ્યારે વિચારો ગામની અંદર રેડાય ત્યારે સાચા અર્થની અંદર ગોકળિયું ગામ બને છે. એ રીતે અમારા ગામની અંદર જન્માષ્ટમીનો ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે.